હેલો ગાઈસ, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છે આજે ખેતરમાં. અને ગાઈસ, આ ખેતરમાં વાયેલા છે બટાકા અને બટાકા આપણે બોણ તો વાટી દીધું છે. બોણ આ પડ્યું ગાઈસ, દેશી લો, આ પડ્યું બોણ. અને તમને હું અમારા બટાકા બતાવી દઉં, સારા લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ઓકે, માપા ખેતર આ છે લેટર. તમારા ખેતરમાં ફુવારા હોય તો તમે કોમેન્ટ કરજો. હું તમને બટાકા બતાવી દઉં. આ રે ગાઈસ બટાકા અંદર. આ તો જેણું દેખ નીકળ્યું છે, બાકી બટાકું તો એક નંબર આવે છે. નવલે મકા નીકળેલા છે બટાકા, દેખો ગાઈસ. અને ગાઈસ, આપણે પડી રહ્યા છે ક્ષેત્રમાં. આપણે કોઈને ઘરે બટાકા વેણવા જવાના નહીં થતા, આપણે તો પોતપોતાના ક્ષેત્રમાં ફરવાનું છે. અને નવા બ્લોકમાં આપણે લાવવાના છે હજી કબૂતર. આપણે કાયદેસર લાવવાના થાય છે ક્ષેત્રમાં, એ કારણે તો આપણે કોમ કરો છો. આગળ આગળ બન્યા રહો, હું તમને અમારું ક્ષેત્ર બતાવું. આજે અમારું ક્ષેત્ર ગાઈસ. અને તમે શું કહો છો તમે અમને કોમેન્ટમાં જણાવશો. અમારે તો અહીં બોણ કહેવાય છે. અને ગાઈસ, વિપુલભાઈ ટ્રેક્ટર હાકી રહ્યા છે. ગાઈસ, આપણે હવે જવું છે ઘર બાજુ. ઘરે આપણે પૂરું કરી રહ્યા છો, હવે ડાયરેક્ટ ઘર બાજુ ચાલુ છે. ગાઈસ દેશી લો, આ મકા હજી કેટલા બધા ઢગલા પડ્યા છે બોણના.
ગાઈસ, તો બધા તો ઢગલા બાકી હતા, બાકી આ પડ્યા અડધા તો આજે બધા ભેગા કરવાના બાકી પડ્યા છે. ઓલા પડ્યા એમને માં બાકી પડ્યા, પણ આ છે લીલા. એટલે આ રીતના આપણે હવે કરીને વરથી ઢગલા કરીને સળગાઈ દઈશું. અને ગાઈસ, આ છે સાર ગાય ભેંસોને નાખવા માટે. તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ચલો બાય.